ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ બે હજાર ચોવીસના નવા મંડળ પ્રમુખની જાહેરાત બાદ જંબુસર ધારાસભ્યની છાવણીમાં છવાયો છન્નાટો. ભાજપ સંગઠનના મંડળ પ્રમુખોની જાહેરાતમાં જંબુસર વિધાનસભામાં કોનો રહ્યો દબદબો? શું વર્તમાન ધારાસભ્યની રહી બોલબાલા કે પછી માજી ધારાસભ્યનો રહ્યો હાથ ઊંચો? શું વર્તમાન ધારાસભ્ય મંડળ પ્રમુખના નામોની જાહેરાત બાદ ગાંધીનગર નામ બદલવા માટે દોડ્યા હતા? મંડળ પ્રમુખોના નામની જાહેરાતના સંદેશ મુજબ શું વર્તમાન ધારાસભ્યના વળતા પાણી છે? દર્શક મિત્રો, આવા જ મુદ્દાઓની ચર્ચા આલાપ ન્યૂઝની અવળવાણીમાં.